નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય Gujarati દ્વિતીય સત્રનું ચેપ્ટર નંબર 18 દુહા મુક્તક હાઈકુ આનો આજે અભ્યાસ કરીશું. સૌ પ્રથમ આપણે દુહા વિશે જોઈએ તો આપણને ખબર જ છે કે દુહા લોક સાહિત્યનો એક પ્રકાર છે. આપણે લોક સાહિત્ય વિશે અગાઉ પણ પરિચય મેળવ્યો છે. લોક સાહિત્ય એટલે લોકો દ્વારા રચાયેલું, લોકો દ્વારા ગવાયેલું. તો દુહાને આપણે સમજીએ કે દુહાને મુક્તકનો એક પ્રકાર કહી શકાય. ખાસ કરીને સૌરાષ્ટ્રના લોક સાહિત્યમાં જોમદાર અને માર્મિક દુહાઓ લોકો દ્વારા રચાયેલા જોવા મળે છે. દુહાના કુલ 4 ચરણ હોય છે અને એનું સ્વરૂપ ગેય હોય છે. ગેય એટલે ગાઈ શકાય તેવું. નાજુક ભાવ, ચિત્ર, વિચાર કે બોધ દુહામાં એવી રીતે રજૂ થાય છે કે તેની અસર ચોટદાર હોય છે. દુહાની રચનામાં લાઘવ, રસ પ્રચુરતા, ચિત્રશક્તિ અને જોમ વગેરે રહેલા હોય છે. દુહાને પ્રેમ અને શૌર્યના વિષય વધુ અનુકૂળ છે. લોક સાહિત્યમાં મુખ્યત્વે એવા દુહા જ પ્રચલિત થયા છે. રામનારાયણ પાઠક, પૂજાલાલ, ઉશનસ જેવા આધુનિક કવિઓએ પણ જીવનના મર્મને પ્રગટ કરતા દુહા લખ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને બે દુહા અભ્યાસ માટે આપેલા છે જે ખૂબ જ પ્રચલિત છે. તો આપણે દુહાને સમજીશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલો દુહો જોઈએ. વિપત પડે ના વલખીએ, વલખે વિપત ન જાય, વિપતે ઉદ્યમ કીજીએ, ઉદ્યમ વિપતને ખાય. એટલે કે વિપત્તિ આવે તો એનાથી મૂંઝાવું નહીં. મૂંઝાવાથી વિપત્તિ દૂર થતી નથી. વિપત્તિમાં પુરુષાર્થ કરવો જોઈએ. પુરુષાર્થ વિપત્તિને દૂર કરે છે. ત્યારબાદ બીજો દોહો છે, ગુણની ઉપર ગુણ કરે એ તો વ્યવહારા વટ, અવગુણ ઉપર ગુણ કરે ખરી ખત્રિયા વટ. એટલે અહીંયા શું કહે કે ઉપકારની ઉપર ઉપકાર કરે તો વ્યવહાર ધર્મ નિભાવ્યો કહેવાય, પરંતુ અપકાર પર ઉપકાર કરે એમાં જ સાચી વીરતા અથવા ક્ષત્રિયપણું છે.
ત્યાર પછી છે મુક્તક. મુક્તકના કવયિત્રી છે ગીતાબહેન પરીખ.
ગીતાબહેનનો ટૂંકમાં પરિચય જોઈએ તો કવયિત્રી ગીતાબહેન સૂર્યકાંત પરીખ, તેમનો જન્મ ઈસવીસન 1929માં થયો હતો અને તેમનું અવસાન ઈસવીસન 2012ના થયું હતું. તેમના પૂર્વી અને ભીનાશ નામના કાવ્ય સંગ્રહો પ્રગટ થયા છે. એમના મુક્તકોમાં ચોટ અને ચમત્કૃતિ જોવા મળે છે. મુક્તકનું આપણે સમજૂતી જોઈએ તો મુક્તક એ ટૂંકો ચાર પદ અને બે લીટી ધરાવતો ચુસ્ત કાવ્ય પ્રકાર છે. છેક જૂના સમયથી તે ઘણો જ પ્રખ્યાત રહ્યો છે અને આજ પર્યંત વિકસતો રહ્યો છે. અનેક કવિઓએ આ પ્રકારને અજમાવ્યો છે. સંસ્કૃતના સુભાષિતો આવા મુક્તકો જ છે. એમાં જીવનનું સારરૂપ ડહાપણ થોડા શબ્દમાં ગૂંથાયું હોય છે. મુક્તકના લક્ષણોમાં જોઈએ તો મુક્તક સંક્ષિપ્ત હોય છે, એટલે કે ગાગરમાં સાગર સમાવવા જેવું કામ કરે છે. એમાં દ્રષ્ટાંત, બોધ, નીતિ, શૃંગાર, પ્રેમ, ચિંતન, પ્રકૃતિ વગેરે વર્ણ્ય વિષય તરીકે આવે છે. મુક્તકની ભાષા સરળ, પ્રાસયુક્ત અને ચોટદાર હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે મુક્તક જે અહીંયા આપેલું છે તેને સમજીશું. અહીંયા આપેલું મુક્તક છે સૂકા પરનો વન ગજવતા શાંત લીલા સદાય.
તો એનો અર્થ શું થશે? સૂકા પાંદડા ખડખડ અવાજ કરીને વન ગજવે છે, જ્યારે લીલા પાન હંમેશા શાંત રહે છે.
એક પંક્તિના મુક્તકમાં આ કવયિત્રીએ આપણને રસભરતા અને શુષ્કતા વચ્ચેનો ભેદ સ્પષ્ટ કર્યો છે. જેવી રીતે સૂકા પાંદડા અવાજ કરે છે અને લીલા પાંદડા શાંત રહે છે, તેવી જ રીતે કામગ્ર માણસો હંમેશા મૌન રહે છે, જ્યારે આળસુ માણસો વ્યર્થ બબડાટ કરતા હોય છે. ત્રીજું છે હાઈકુ. અહીંયા હાઈકુના કવિ છે સ્નેહરશ્મિ. સ્નેહરશ્મિનો આપણે ટૂંકમાં પરિચય જોઈએ તો સ્નેહરશ્મિ ઉપનામથી જાણીતા કવિ જીનાભાઈ રતનજી દેસાઈનો જન્મ ઈસવીસન 1903માં થયો હતો અને તેમનું અવસાન 1993માં થયું હતું. સ્નેહરશ્મિ ચીખલી, જિલ્લો વલસાડના વતની હતા. ઘણા વર્ષો સુધી અમદાવાદમાં આવેલી ચીન વિદ્યાવિહારના આચાર્ય તરીકે એમણે કાર્ય કર્યું હતું. અર્ધ્ય અને પનઘટ જેવા કાવ્ય સંગ્રહો ઉપરાંત એમણે જાપાની કાવ્ય પ્રકાર હાઈકુનો સંગ્રહ સોનેરી ચાંદ રૂપેરી સૂરજ આપેલ છે. એમના લયમધુર ગીતો અને કોમળ ભાવસ્પર્શી હાઈકુ વિશેષ જાણીતા છે. કાવ્યો ઉપરાંત એમણે ટૂંકી વાર્તાઓ, નવલકથા અને આત્મકથા પણ લખ્યા છે.
તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે હાઈકુ વિશે ટૂંકમાં જાણકારી મેળવીએ. તો હાઈકુ 17 અક્ષરની કાવ્યકૃતિ છે, જેમાં 5 7 5 એવું પંક્તિ દીઠ તેનું અક્ષર વિભાજન થાય છે. હાઈકુ સાદી, સંક્ષિપ્ત અને ચિત્રાત્મક કાવ્યકૃતિ છે. હાઈકુની સૌથી નોંધપાત્ર બાબત એની ચિત્રાત્મકતા છે. આમ જોવા જાય તો જેવી રીતે સોનેટનો ઉદ્ભવ ઇટલીમાં થયો તેમ હાઈકુનો કાવ્ય પ્રકાર જાપાનમાં થયો. ઈસવીસન 1960ની આસપાસ જીનાભાઈ દેસાઈ એટલે કે સ્નેહ રશ્મિએ ગુજરાતીમાં હાઈકુ મોટા પ્રમાણમાં લખ્યા. હાઈકુમાં એક અપૂર્વ અનુભવ જન્મે છે, તેમાં જ તેની સાર્થકતા છે. એમ કહેવાય છે કે હાઈકુ જ બોલે છે, કવિ બોલતો નથી. તો અહીંયા આપણે હાઈકુને સમજીશું. સુકેલી ડાળે પોપટ બેઠો, પાન ચોગમ લીલા. તો એનો અર્થ શું થશે કે વૃક્ષની સૂકી ડાળ પર પોપટ બેસતા જ વૃક્ષને જાણે લીલા પાન ફૂટ્યા હોય એવી કલ્પના કવિ કરે છે. તો અહીંયા એનો ભાવાર્થ શું સ્પષ્ટ થાય છે કે પાનખર ઋતુની જેમ માણસના જીવનમાં પણ ક્યારેક દુઃખના દિવસો આવે છે અને શૂન્ય અવકાશ સર્જાઈ જાય છે, પણ ક્યારેક જીવનમાં જરૂર વસંતરૂપી ફૂલ ખીલશે અને સુખ આવશે. બીજું હાઈકુ છે, ફરતી પીછી અંધકારની દીપ નહીં રંગાય. એટલે કે એનો અર્થ શું છે કે અંધકારની પીછી જે જે વસ્તુ પર ફરે છે તે તે વસ્તુઓ કાળા રંગથી રંગાઈ જાય છે, પરંતુ દીપક દીવા પર પીછીના કાળા રંગની કોઈ અસર થતી નથી. અહીંયા કવિ એનાથી શું સ્પષ્ટ કરવા માંગે છે? અહીંયા કહે છે ને, ફરતી પીછી અંધકારની દીપ નહીં રંગાય, એટલે કે અજ્ઞાની માણસ પર માયારૂપી અંધકારની અસર થાય છે, પરંતુ જ્ઞાનીને કદી મોહમાયા સ્પર્શી શકતા નથી. તો વિદ્યાર્થી મિત્રો, આશા છે કે તમને આ મારો વિડીયો ગમ્યો હશે. ધન્યવાદ.